સુરત જીલ્લાના કોસંબા પોલીસ મથકની હદમાં હાઈવેની હોટેલ પરથી ચોરાયેલો 75 લાખથી વધુની કોપર સ્ક્રેપની ચોરીનો ભેદ જિલ્લા એલસીબીએ ઉકેલી નાખ્યો છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી 35 લાખનો કોપર સ્ક્રેપ અને 10 લાખથી વધુની રોકડ કબજે કરી છે, જ્યારે ગુનામાં સંડોવાયેલા વધુ છ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. થોડા દિવસ અગાઉ નેશનલ હાઈવે 48 પર ચોરીની એક ઘટના બની હતી. મુંબઈના પાલઘરથી આશરે 75 લાખથી વધુની કિંમતનો 10 ટનથી વધુનો કોપર સ્ક્રેપનો જથ્થો લઈ અમદાવાદ જવા નીકળેલ ટેમ્પો ચાલક અમદાવાદ નહીં પહોંચતા તપાસ કરતા ટેમ્પો ચાલકનો ફોન બંધ આવતો હતો અને ટેમ્પો ચાલક ગાયબ હતો અને ટેમ્પો કોસંબા પોલીસ મથકની હદમાં આવતા હાઈવેની એક હોટેલ પર પાર્કિંગમાંથી ખાલી અવસ્થામાં મળી આવ્યો હતો, જેને લઈ ટેમ્પો ચાલકે માલ સગેવગે કરી દીધો હોવાનું જણાતા કંપની મેનેજર દ્વારા કોસંબા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જો કે પોલીસે તપાસ કરતા ટેમ્પો ચાલક નકલી નામ ધારણ કરી નકલી લાયસન્સના આધારે ટ્રાન્સપોર્ટ કંપનીમાં નોકરી લાગ્યો હોવાનું સામે આવ્યું હતું. જોકે ઘટનાની ગંભીરતાને લઈ કોસંબા પોલીસની સાથે સાથે જિલ્લા એલસીબી અને પેરોલ ફરલોની ટીમ પણ તપાસમાં જોડાઈ. દરમિયાન એલસીબીને ખાનગી બાતમીદાર થાકી બાતમી મળી હતી કે સુરતના પુણા વિસ્તારમાં રહેતા અને ભંગારનો ધંધો કરતા કિશનસિંહ રાવત અને લક્ષ્મણ રાવત નામના ઇસમોએ આ ચોરીનો મુદ્દામાલ સગેવગે કર્યો છે. પોલીસે બંને આરોપી પૈકી મુખ્ય સૂત્રધાર કિશનસિંહ રાવતની ધરપકડ કરી આકરી પૂછપરછ કરતા આરોપીએ ગુનાની કબૂલાત કરી લીધી હતી અને આરોપીના ગોડાઉનમાંથી 34 લાખથી વધુનો ચોરીનો કોપર સ્ક્રેપનો માલ મળી આવ્યો હતો, તેમજ માલ વેચી મેળવેલા 10 લાખથી વધુની રોકડ પણ મળી આવી હતી. તેમજ માલ ખરીદનાર અન્ય બે આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. કિશનસિંહ અને લક્ષ્મણસિંહ બંને આરોપીઓએ ટેમ્પો ચાલક સાથે મળીને તમામ માલ સગેવગે કર્યો હતો, તેમજ ચોરી કરેલ તમામ કોપર સ્ક્રેપનો જથ્થો સુરત શહેરમાં ભંગારનો વ્યાપાર કરતા અલગ અલગ વ્યાપારીઓને વેચી દીધો હતો. હાલ કોસંબા પોલીસ વેચી દેવામાં આવેલ ચોરીનો મુદ્દામાલ અલગ અલગ જગ્યા પરથી રિકવર કરી રહી છે અને અન્ય મુખ્ય આરોપી લક્ષ્મણસિંહ તેમજ ટેમ્પો ચાલક મળી છ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે અને તેની શોધખોળ કરી રહી છે. Reporter Jagdish Bharwad, News 14, Kosamba.
Ji.
Start. Kosamba Police Station, crime number 237/2025, BNS section 316, subsection 3. 12 तारीख को महाराष्ट्र का पालघर डिस्ट्रिक्ट से नियाती कंपनी से एक ट्रक कॉपर स्क्रैप लेके अहमदाबाद जाने वाले था। उस ट्रक में कॉपर स्क्रैप था जिसका कीमत था 75 लाख रुपीस और वजन था 10,000 किलोग्राम्स। लेकिन ये गाड़ी अहमदाबाद नहीं पहुंचा। रास्ते में ये कॉपर स्क्रैप का चोरी हुआ और 16 तारीख को हमें फरियाद मिला। तुरंत हमने गुना दाखिल किया।
और आईजी सर और डीआईजी सर के सूचना में हम अलग अलग टीम बनाया और ये केस क्रैक करने के लिए शुरू किया। उसी दिन हमें होटल तुलसी के सामने काली ट्रक मिला और human intelligence and technical intelligence के बातमी से एलसीबी टीम ने अभी तक तीन अक्यूज को पकड़ लिया, जिनका नाम है किसान सिंह रावत, हरीराम साडवी और नरेंद्र कुमावत। और अभी मुद्दामाल भी रिकवर हुआ है। अभी तक रिकवर हुआ मुद्दामाल का कीमत है 45 लाख रुपीस 50,000। उसमें 35 लाख रुपीस का वर्थ कॉपर स्क्रैप है और उसके अलावा 10 लाख 50,000 कैश भी मिला है। बाकी मुद्दामाल रिकवर करने के लिए इन्वेस्टिगेशन चल रहा है। यस।